કરશે.
જનતાએ વિશ્વાસ મૂક્યો છે.
અમને લાયો.
આભાર માનું છું. આ મૂક્યો કામ હશે, વિકાસ ના કરશો,
કામ કરશે ગમે તે.
પાણીનો પ્રશ્ન હશે, મકાનનો કોઈ મંજૂર કરાવશો.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું અને હું DEVRAJ THAKOR સત્ય ગુજરાત પર આપનું સ્વાગત કરું છું અને આપ નિહાળી રહ્યા છો સત્ય ગુજરાત. અને આજે વાત કરવી છે કે banaskantha જિલ્લાના bhabhar તાલુકાની જે સોળ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર અને તેનો જે મતગણતરીનું પરિણામ જે ગઈકાલે જેમાં વિજેતા ઉમેદવાર છે જે અબાસણા ગામ, અબાસણા bhabhar તાલુકાના અબાસણા ગામે ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી અને ત્યારબાદ ગોમતીબેન ભાણજીભાઈ ઠાકોરની જીત થઈ છે. ત્યારે સરપંચ આપણી સાથે છે. હવે સરપંચ શું કહેશો, પહેલો જ ગામનો કયા મુદ્દાથી શરૂઆત કરશો? ગામ લોકોએ વિશ્વાસ મૂક્યો,
ગામના બે ગામમાં ત્રણ ઉમેદવાર હતા. ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી પણ લડ્યા હતા અને આપણા માથે જનતાએ વિશ્વાસ મૂક્યો છે અને આપણે વિજય મળ્યા છે. એટલે આપણે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મન માથે ગામે વિશ્વાસ મૂક્યો અને આપણે નાના મોટા ગામના કામ હશે, વિકાસના કરશો, પાણીનો પ્રશ્ન હશે, મકાનનો કોઈ મંજૂર કરાવશો, વિધવા ફોર્મ ભરશો, કોઈ બી કામમાં ગરીબોના કામમાં ખૂબ બને એટલે મહેનત કરી અને સાથ સહકાર આલી અને ખૂબ ખૂબ ગામ લોકોને મળે એટલે મહેનત કરશું.
પહેલા જ કયા મુદ્દો ધ્યાનમાં રાખશો ગામમાં?
પહેલો મુદ્દો રાખશું ગામનો ધ્યાનમાં કે જેને જેને પાણીનો પ્રશ્ન હશે એનો સોલ્વ કરશું, કોઈને રસ્તાનો પ્રશ્ન હશે સોલ્વ કરશું, કોઈને પણ નાની મોટી સમસ્યાઓ હશે એ પણ સોલ્વ કરશું. જે મોટા બને એટલા કામ ગામના વિકાસના કામ માટે ખૂબ કરશું.
જી, ગામ લોકોએ આપ ઉપર વિશ્વાસ મૂક્યો છે તો હવે ગામ લોકોનો આભાર દર્શન વિધિ કરવી.
ગામ લોકોએ આપ માથે વિશ્વાસ મૂક્યો એટલે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનો છું. મને ખૂબ ખૂબ મત આપ્યો એટલે ખૂબ એને મન માથે ગામ લોકોએ વિશ્વાસ મૂક્યો છે એટલે ખૂબ ખૂબ ગામ લોકોનો આભાર.
જી, તો આ હતા સરપંચના પતિ અને હવે શું કહેશો, આપની જીત થઈ છે અબાસણા ગામમાંથી ત્રણ ઉમેદવારો હતા, આપની જીત થઈ છે, શું કહેશો, ગામ લોકોએ આપ ઉપર વિશ્વાસ મૂક્યો?
ગામના લોકોનું અમે સારું કરશે અને અસલ બધી વ્યવસ્થા કરશે અને અમને ખૂબ ખૂબ ગામનો મોટો આભાર અમને લાયો એટલે અમે બધું કરશે સારું. આભાર અહીંયાનો લોકોનો, ગામનો, અને અમને એમને વિજય બનાવ્યા એટલે અમે અહીંયાને સારું કરશે બધું. અમે આયા ચેડી અને બધું પ્રાર્થના રાખશે.
જી
હા, નાના મોટું જે હોય કામ કરશે ગમે તે એવા લોકોનું.
ચોક્કસથી તો આ હતા bhabhar તાલુકાના અબાસણા ગામનો અને જેઓ કહી રહ્યા છે કે હવે વિકાસના કામોમાં અગ્રેસર રહે છે, તેમજ જે લોકોના જે કામકાજ જે અટવાયા છે, જે વિકાસના કામો અટવાયા છે તેને ફરીથી ગામને વિકસિત બનાવશે તેઓ પોતે વચન પણ આપી રહ્યા છે અને ગામ લોકોનો જે વિશ્વાસ મૂકે છે તો ગામ લોકો આભાર વિધિ પણ કરી રહ્યા છે. નમસ્કાર, હું કેમેરામેન જયંતિજી ઠાકોર સાથે DEVRAJ THAKOR, Bhabhar.